વિશ્વના કોઈ પણ દેશમાં ક્રિકેટ મેચ રમાતો હોય, પરંતુ રાજકોટના બુકીઓ તેના પર કરોડો રૂપિયાનો સટ્ટો રમે છે. rajkot ક્રાઇમ બ્રાન્ચે મંગળવારે એસ્ટ્રોન ચોક, હનુમાન મઢીના નવા ગામમાં દરોડા પાડીને ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા અને અગિયાર પોઈન્ટ પાસઠ લાખ રોકડ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્રણ શખ્સની પૂછપરછમાં કુખ્યાત બુકી રાકેશ રાજદેવ ઉર્ફ રાખલાના ભત્રીજા સહિત ત્રણ નામચીન બુકીના નામ ખોલતા બુકીઓમાં સોપો પડી ગયો છે. ઝડપાયેલા બુકીઓની પૂછપરછમાં પાંચ થી છ કરોડના વ્યવહાર ખુલ્યા છે. એસ્ટ્રોન ચોકમાં ઓફિસ ધરાવતો સુકેતુ ભૂતા પોતાની ઓફિસે હોવાની અને વિવિધ આઈડી પર ક્રિકેટ સટ્ટો રમાડતા હોવાની ચોક્કસ માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ બીટી ગોહિલ સહિતની ટીમ ત્યાં દોડી પહોંચી હતી અને પોલીસે સુકેતુને સકંજામાં લઈને પૂછપરછ હાથ ધરી હતી. તો હનુમાનગઢી ઓફિસમાં ધરાવતા ભાવેશ ખખ્ખર અને નવાગામમાં નિશાંત હરેશ ચગની સંડોવણી ખુલતા તે બંનેને પણ ઝડપી લેવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પીઆઈ બીટી ગોહિલ અને એએસ કરચરની જે ટીમ છે એમના દ્વારા એક બાતમી હકીકત મળેલી હતી કે રાજકોટમાં અમુક વ્યક્તિઓ જે છે એ ક્રિકેટના સટ્ટાની જે મુખ્ય આઈડી હોય, મેઇન આઈડી હોય, એ ચલાવી અને મોટા પાયે જુગાર રમાડતા હોય એવી વિગત મળી છે. આ વિગતના આધારે તેમણે સૌપ્રથમ જે રેડ કરી તેમાં એસ્ટ્રોન ચોકમાં એક ઓફિસની અંદર સુકેતુ ભૂતા કરીને વ્યક્તિ છે જેને પકડવામાં આવેલો. આ વ્યક્તિ પાસેથી આઈડી જે મળવા મળેલું છે એ આઈડીના આધારે વધારે તપાસ તપાસ કરતા બીજા બે અન્ય લોકો પણ આ પ્રકારની માસ્ટર આઈડી ચલાવતા હોય એવું તેવું ધ્યાનમાં આવેલું. આ બીજી જે પણ બાતમી આગળ મળેલી એના આધારે પણ આગળ બે અન્ય જગ્યાએ, એક હનુમાન મઢી નજીક અને એક નવાગામ, આ બે વિસ્તારમાં રેડ કરવામાં આવી અને બીજા બે વ્યક્તિઓ નિશાંત પોપટ, નિશાંત ચગ અને ભાવેશ ખખ્ખર, આ બે વ્યક્તિઓને અટક કરવામાં આવેલા. આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી ગો એક્સચેન્જ, મેજિક ક્લિક અને ચેરી બેટ આવી ત્રણ માસ્ટર આઈડીઓ મળેલી કે જેના દ્વારા તે લોકોને આ રીતનો ક્રિકેટના સટ્ટાનો જે જુગાર જે છે એ રમાડતા હોય એવું ધ્યાનમાં આવેલું છે. આ ત્રણેયને અલગ અલગ આઈડી ઉપયોગ કરતા હોવાને કારણે ત્રણેય વિરુદ્ધમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને એકંદરે ક્યાંક ને ક્યાંક ઉપર એક જ નેટવર્કથી આ ત્રણેય જોડાયેલા હોય એવું હાલ પોલીસની તપાસમાં સામે આવેલું છે.
સાહેબ, આ આમ આ જે આરોપીઓ છે એ કયા નેટવર્ક સાથે જોડાયેલા છે? આની ઉપરા અ- કોના કોના નામ સામે આવ્યા છે?
ત્રણ જે અલગ અલગ બીજા વ્યક્તિઓના નામ જે સામે આવેલા છે કે જે ઉપરનું નેટવર્ક કહી શકાય તેમાં નીરવ પોપટ, અમિત પોપટ અને તેજસ રાજદેવ, આ ત્રણ વ્યક્તિઓના નામ હાલ જે છે તપાસ દરમિયાન ખુલવા પામેલ છે. અને સાથે સાથે આ ત્રણ વ્યક્તિઓને જે આરોપીઓને રાજકોટથી પકડવામાં જેને આવેલા છે એમાંથી સુકેતુ ભૂતાને જ્યારે ધરપકડ થઈ તો એની પાસેથી કુલ અગિયાર લાખ પાસઠ હજારનો રોકડ રકમ પણ એની પાસેથી કબજે લેવામાં આવી છે.
સાહેબ, આ વહીવટો સાહેબ આ વહીવટો કઈ જગ્યાએ ચાલતા હતા?
કઈ રીતે અને કઈ રીતે કરતા હતા?
કઈ કઈ આંગળીયા પેઢી, કઈ કઈ જગ્યાએ, બેંકોમાં કઈ કઈ જગ્યાએ?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ ખાલી એવું છે કે રાજેશ ભાવેશ ખખ્ખર જે છે એ ભાવેશ ખખ્ખર જે પોતે પીએમ આંગડિયાની એક બ્રાન્ચ જે છે એ રાજકોટમાં ચલાવે છે, તો પ્રાથમિક દ્રષ્ટિએ માની શકાય કે લગભગ ત્યાંથી વહીવટ થતા હોય. બાકી કોઈ બેંકના અકાઉન્ટ હોય કે બીજી કોઈ રીતે એ લોકો જો એમાં આગળ વહીવટનો કોઈ રસ્તો કાઢતા હોય તો એ ખરેખર તપાસનો વિષય છે, એટલે આગળ.